વન્ડરફુલ આર ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે આજે આપણે જોઈશું ગુરુ દત્તાત્રેયની વ્રત કથા મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો આ વ્રત વરસના કોઈપણ ગુરુવારથી લઈ શકાય છે વ્રત કરનાર વ્યક્તિ ગુરુવારે સવારે નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરીને બાજો પર ધોળું વસ્ત્ર પાથરે છે તેની ઉપર ગુરુ દત્તાત્રેયની મૂર્તિ મૂકે છે અથવા તો કળશનું સ્થાપન કરે છે પછી ધૂપદીપથી તેનું પૂજન કરવામાં આવે છે નગરમાં એક રાજા રાજ કરતા હતા રાજાનું નામ વંદુ અને રાણીનું નામ મંદુ રાજા પ્રજાપાલક હતા અને રોજ સવારે ગરીબ ગુરબાને સોનાનું દાન કરે આમ રાજા અને રાણી બંને ધર્મવીર અને દાનવીર હોવા છતાં બંને મોટે ભાગે ઉદાસ રહેતા હતા એમની ઉદાસીનું મુખ્ય કારણ હતું એમને ખેર શેર માટેની ખોટ હતી સંતાન વગર એમને એમનું સંસાર સૂનું સૂનું લાગતો હતો એક વખતની વાત છે એ વખતે શોનક મુનિ ફરતા ફરતા ત્યાં આવી ચડ્યા એમણે રાજાને પૂછ્યું હે રાજન આપ બંને જણા કેમ ઉદાસ દેખાવ છો રાજાએ કહ્યું અમે ખૂબ જ નીતિપૂર્વક અમારું રાજ ચલાવીએ છીએ પ્રજાનું પાલન કરીએ છીએ છતાં અમારા નસીબમાં સંતાન સુખ જણાતું નથી આપની પાસે જો એનો કોઈ ઉપાય હોય તો કહો અમે તે કરવા તત્પર છીએ તમે બંને જણા ગુરુવાર કરો એટલે કે ભગવાન દત્તાત્રેયનું વ્રત કરો આ વ્રત તમને જરૂર સંતાન સુખ આપશે આને માટે અમારે શું કરવાનું અહીંથી દક્ષિણ દિશામાં સહ્યાદ્રી પર્વત છે એ પર્વત ઉપર માહુર ગઢ છે એમાં ગુરુ દત્તાત્રેયનું નિવાસ છે ત્યાં જઈને તમે એમની સેવા કરો તમને જરૂર એનું ફળ મળશે ભલે મુનિવર અમે આપની આજ્ઞા માનીશું આમ કહી ગુરુવારના એક શુભ દિવસે રાજા અને રાણી બંને માહુરગઢ ભગવાન દત્તના નિવાસ સ્થાને ગયા અને ત્યાં જઈને એમની સેવા કરવા માંડ્યા અને એમને પ્રસન્ન કર્યા રાજા રાણી તમારે જે વરદાન માંગવું હોય તે માંગો હું તમારી ઉપર ખુશ થયો છું ભગવાન મારા પછી મારી પ્રજાનું સારી રીતે પાલન કરે એવો એક પુત્ર મને આપો આ સાંભળી દત્ત ભગવાને રાજાને સાકરનો પ્રસાદ આપ્યો અને કહ્યું હે રાજા આ પ્રસાદ તું તારી રાણીને ખવડાવ છે એટલે મહાપરાક્રમી પુત્ર તમારે ત્યાં થશે દરેક ગુરુવારનું વ્રત તું કરજે રાણીએ ભગવાન દત્તનું પૂજન કરીને ભક્તિભાવપૂર્વક એમણે આપેલો પ્રસાદ આરોગ્યો અને એ પછી જ થોડા દિવસોમાં જ રાણીને સારા દિવસો જણાયા અને પૂરા નવ મહિના થયા ત્યારે દેવ સમાન દીકરો એમને ઘેર અવતર્યો દીકરો તો ધીમે ધીમે મોટો થવા લાગ્યો એમના નગરથી થોડેક દૂર પાંચનપુર નામનું એક નગર હતું આ નગરમાં કુડાસુર નામનો એક રાક્ષસ રહેતો હતો આ રાક્ષસ મહાભયંકર હતો તે નિર્દોષ માનવીઓને સતાવતો હતો અને ધર્મ કાર્યોમાં વેગ્ન નાખતો હતો આ રાક્ષસ એક કન્યાને ઉપાડી લાવ્યો હતો રાત દિવસ એને હેરાન કરતો અને પોતાની સાથે લગ્ન કરવા માટે એને ધમકાવતો રહેતો આ કન્યા એક દિવસ આ રાક્ષસ ઉપર ગુસ્સે થઈ અને તેને શાપ આપ્યો કે રાજા વંધુને ત્યાં એક પરાક્રમી પુત્રનો જન્મ થશે અને એના હાથે જ તારો વધ થશે આવા શાપથી રાક્ષસ ચિંતામાં પડ્યો પરંતુ થોડી વારમાં જ એણે એનો ઉપાય શોધી કાઢ્યો અને એ વંધુ રાજાના રાજમહેલ પાસે પહોંચી ગયો અને બાળકને ઉઠાવીને પોતાના મહેલમાં લાવ્યો પછી કંઈક વિચાર કરીને એણે એની રાણીને બોલાવી અને કહ્યું આ બાળકને તું હમણાં ને હમણાં અંદર લઈ જા અને એના કુમળા માસનું સ્વાદિષ્ટ ભોજન બનાવીને મને ખવડાવ ભલે કહી રાક્ષસની રાણી તો કુંવરને અંદર લઈ ગઈ પણ આવા નાનકડા અને નિર્દોષ બાળકને મારી નાખવાની ઈચ્છા તેની થઈ નહીં આથી આ કામ તેણે તેની રસોયણબાઈને સોંપ્યું એટલે રસોયણબાઈએ છાનામાના વશિષ્ઠ ઋષિના આશ્રમના ઘાસની અંદર ઝાડની નીચે બાળકને શાંતિથી મૂકી દીધું અને ત્યાંથી ઝડપ ફેર ચાલી ગઈ કોઈને ખબર પડી નહીં કે અહીં કોઈ બાળક મૂકી ગયું છે જતાં જતાં તે હરણનો માંસ લેતી ગઈ એની ખૂબ જ સ્વાદિષ્ટ રસોઈ બનાવીને રાક્ષસને પીરસી રાક્ષસને લાગ્યું કે આવી સરસ રસોઈ તો બાળકના માંસની જ હોઈ શકે એટલે તો રાજી થતો માંસ ખાવા લાગ્યો મનમાં એને થયું કે પોતે મૃત્યુના મુખમાંથી ઉગરી ગયો છે અહીં વસિષ્ઠ ઋષિ અને એમના પત્ની બાળકને સારી રીતે આશ્રમમાં ઉછેરી રહ્યા છે અને એમને વેદવિદ્યામાં પારંગત બનાવી રહ્યા છે વસિષ્ઠ મુનિએ કુંવરનું નામ નેહુલ પાડ્યું છે નેહુલ તો ધીમે ધીમે મોટો થયો અને વેદવિદ્યામાં પારંગત થયો પછી તો વશિષ્ઠ મુનિએ જોયું કે આનામાં તો રાજવી ગુણો છે એટલે તેને અસ્ત્ર શસ્ત્રવિદ્યા પણ શીખવવા માંડી નેહુલ હવે તો જુવાન થઈ ગયો હતો અને શસ્ત્રવિદ્યામાં તે પારંગત પણ થઈ ગયો હતો એવામાં એણે જોયું કે પેલા રાક્ષસે તો આજુબાજુના પ્રદેશમાં ભારે ઉલ્કાપાત મચાવવા માંડ્યો છે એ રાક્ષસને તો હવે એમ થઈ ગયું હતું કે મારી સામે થનાર દુનિયામાં કોઈ રહ્યું નથી આવા વિચારથી જ એણે છાનામાના સ્વર્ગ ઉપર ચડાઈ કરવાનો વિચાર કરી રાખ્યો હતો આ વાતની જાણ સૌપ્રથમ પ્રથમ ઇન્દ્રરાજાને થઈ એટલે ઇન્દ્રરાજા તૈયાર થઈ ગયા અને એમણે આ રાક્ષસની સામે લડવા માટે સૌથી પહેલો નેહુલને મોકલવા માટે પસંદ કર્યો નેહુલ જ્યારે વસિષ્ઠ મુનિના આશ્રમમાં ફરી રહ્યો હતો ત્યારે એની દેવવાણી સાંભળી હે વીન નેહુલ તું વસિષ્ઠ મુનિ અને અરુંધતીનો પુત્ર નથી પરંતુ તું પ્રતીક્ષાપુરનો રાજકુમાર છે તારો પિતા રાજા વંદુ છે અને તારી માતા રાણી રાણીમંદુ છે તું તો ક્ષત્રિયનું સંતાન છો તારા રાજ્યમાં રાક્ષસનો અત્યાચાર વધતો જાય છે અને તારા હાથે જ તેનો વધ લખાયેલો છે માટે જા એની સાથે યુદ્ધ કરી અને એને મારી નાખ આ આકાશવાણી સાંભળતા જ એનામાં વીરત્વ પ્રગટ્યું એણે સૈનિકોની વ્યવસ્થા કરવા માંડી ત્યાં ઇન્દ્ર રાજાએ તેને વ્રજરથ અને આયુધો મોકલી આપ્યા નેહુલ રથમાં બેસીને પોતાના સૈનિકો સાથે પોતાના માતાપિતાના રાજ્ય ભણી ઉપડી ગયા ત્યાં જઈને એને પેલા રાક્ષસની સાથે ભયંકર યુદ્ધ કર્યું આ યુદ્ધમાં રાક્ષસ મરાયો અને વીર નેહુલનો વિજય થયો આ રાક્ષસે એક કન્યાને બંધનમાં રાખી હતી તેને તેણે છોડાવી આ કન્યાએ નેહુલ સાથે લગ્નની માગણી કરી અને નેહુલે એની સાથે લગ્ન કર્યા પછી વર કન્યા બંને વ્રજરથમાં બેસીને રાજા વંદુ અને રાણી મંદુના મહેલે આવ્યા ત્યાં એમનું સામયુ કરવામાં આવ્યું રાણી મંદુએ પોતાના વ્રતની વાત દીકરા વહુને કરી જય ગુરુ દત્તાત્રે તમે જેવા રાજા રાણીની ફળિયા તેઓ આ વ્રત કરનાર કથા વાંચનાર તેમજ સાંભળનાર સૌને ફળજો જય ગુરુ દત્તાત્રે મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં આભાર